તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ મસ્ત કણીવાળો mohanlal. તો હમણાં તો ફેસ્ટિવલ પણ આવે છે, એટલા માટે બધા બહારથી લેતા હોય મીઠાઈ, તો એના કરતાં ઘરે બનાવવી એ સરળ પડે કે નહીં? ઓછો ખર્ચ પણ આપણો ઓછો અને ઘરે બનાવીએ એ હેલ્ધી પણ વધારે, બરાબર? તો હવે આપણે આ મોહનથાળ કણીવાળું કેવી રીતના બનાવો ને તો એ જોઈ લો તમે બધા. તો સૌપ્રથમ છે ને આપણે બેસનનો લોટ લેવાનો છે અને એનો થાપો નાખવા માટે આપણે એમાં નાખવાનું છે થોડું એવું દૂધ નાખવાનું છે અને પછી આપણે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, બરાબર? આપણે એ દૂધ થાપા નાખવા માટે જ નાખ્યું હતું અને એ પણ થોડું, બરાબર? અને પછી આપણે સરસ રીતે આ લોટને મિક્સ કરી લેવાનો છે, બરાબર? સરસ રીતે મિક્સ થાય પછી આપણે એને આમ થાપ આમ થોડાક થોડાક આ દબાવી દેવાનો છે અને 5-10 મિનિટ રાખવાનો છે. દબાવી દબાવી અને 5-10 મિનિટ રાખવાનો છે અને પછી આપણે એમાં ગાંઠા ન રહે એટલા માટે આપણે એને ચાળી નાખવાનો છે, બરાબર? તો તમે નીચે જોઈ શકો છો કે થોડો એવો ચડાઈ ગયો છે, ચડાઈ ગયો ને? તો બધો એવી જ રીતના સરસ રીતે આપણે ચાળી લેવાનો છે. અને ચાળીએ છીએ એટલા માટે કારણ કે એમાં ગાંઠા ના રહે એટલા માટે, બરાબર? અને પછી આપણે એક કોઈ પણ કન્ટેનર લઈ લેવાનું છે અને આપણે એમાં ઘી નાખી દેવાનું છે, બરાબર? જેના ઘરમાં જેટલું ઘી ખાતા હોય એટલા માટે એટલું લેવાનું છે. અને વધારે ઘી લ્યો તો વધુ સારું, બરાબર? કારણ કે ઘી આમ સારું હોય એટલા માટે. અને પછી આપણે ઘી નાખી દેવાનું છે અને પછી એને થોડી વાર ગરમ થવા દેવાનું છે. સરસ રીતે ગરમ થઈ જાય ને ત્યાં સુધી આપણે ફૂલ ગેસ રાખવાનો છે, પછી ધીમો કરી દેવાનો છે. તો જોઈ શકો છો આપણું ઘી ગરમ થઈ ગયું છે અને હવે આપણે જે લોટ બનાવ્યો હતો એ આમાં નાખી દેવાનો છે અને પછી આપણે એ લોટને અને ઘીને સરસ રીતે શેકી લેવાનું છે. એ બંનેને સરસ રીતે આપણે શેકી લેવાનું છે, બરાબર? અને આપણે જે આ મોહનથાળ કણીવાળો બનાવવાનો છે એટલા માટે આપણે એમાં ફ્રેશ મલાઈ નાખવાની છે, ઘરની ફ્રેશ મલાઈ આપણે નાખવાની છે, કારણ કે આપણે ઘરનો શું કહે કણીવાળો મોહનથાળ બનાવવાનો હોય ને એટલા માટે આપણે એમાં મલાઈ નાખીએ ને તો ટેસ્ટ પણ સારો આવે અને મોહનથાળમાં કણી પણ સારી એવી દેખાય, બરાબર? અને પોચો ને એવો મસ્ત મોહનથાળ બને. અને સરસ રીતે પાછું મિક્સ કરી લેવાનું છે અને પછી આપણે એમાં નાખવાનું છે ગોળ. ગોળ નાખવાનો છે એટલે ટેસ્ટ પણ સારો આવશે. તમને ગોળ વધારે હશે ને તો ગોળ મોઢામાં આવશે ને તો મજા જ આવી જશે, બરાબર? એટલા માટે આપણે ગોળ નાખવાનો છે.
તો તમે પાછું આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને હવે તો ઓલમોસ્ટ આપણો મોહનથાળ બની જ ગયો છે. તમે જોઈ શકો છો, બરાબર, કે કેટલો સરસ મોહનથાળ આપણો એ પણ કણીવાળો બની ગયો છે. અને પછી આપણે થાળીમાં ઘી નાખી અને આપણે પછી એમાં મોહનથાળ એડ કરી દેવાનો છે. એડ કરીને સરસ રીતે આપણે મોહનથાળને ફેલાવી લેવાનો છે. સરસ રીતે ફેલાવી દેવાનો છે અને તમે જોઈ શકો છો કેટલો મસ્ત ઘીવાળો અને મસ્ત મોહનથાળ દેખાય છે. અત્યારે મારા મોઢામાં પાણી આવે છે, બરાબર. અને થોડીક વાર એને આપણે આને ડીશમાં પાથરી અને થોડી વાર ઠંડુ થવા દેવાનું છે અને પછી આપણે એમાં ચેકા પાડી લેવાના છે, ગમે એ શેપના, જેને જે શેપના પાડવા હોય એમ, બરાબર. તો અત્યારે અમે તો સ્ક્વેર શેપ જ રાખ્યો છે. તો તમે જોઈ શકો છો કેટલા મસ્ત કણીવાળા મોહનથાળ બનીને રેડી થઈ ગયા છે. તો બહુ જ સરસ લાગે છે અને ફેસ્ટિવલમાં બહુ જ આમ ખાવામાં સારું રહેશે અને ઘરનો છે એટલે કાંઈ વાંધો આવશે નહીં, બરાબર. પછી મારી મમ્મીએ એક ડીશમાં મોહનથાળની સ્લાઇસને ગાર્નિશિંગ કરી નાખી છે, મતલબ કે સર્વ કરી નાખી છે. ગાર્નિશિંગ તો નહીં પણ સર્વ કરી નાખી છે. અને તમે જોઈ શકો છો કેટલો સરસ મોહનથાળ દેખાય છે આપણો.